સમાચાર આવી રહ્યા છે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાંથી સંજેલી તાલુકામાં નળસે જળ યોજના અધૂરી અને નિષ્ફળ નીવડતા ચારસો ને પચાસ ફૂટ બોરવેલ કરવા માંગ કોંગ્રેસ સંજેલી તાલુકા પ્રમુખ દિનેશભાઈ તાવિયાળના નેતૃત્વમાં કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ જેમાં જયેશ સંગાડાએ જણાવ્યું કે સે જળ યોજના માનીને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની મહત્વકાંક્ષી યોજના છે પણ દાહોદ જિલ્લામાં આ યોજના સદંતર નિષ્ફળ નીવડી છે સંજેલી તાલુકામાં લગભગ છપ્પન ગામડાઓ આવેલા છે સે જળ યોજના આવી ત્યારથી જ દરેક ગ્રામ પંચાયત પાણી વેરો લેવાની શરૂઆત કરેલ છે જેથી ગ્રામ પંચાયત દ્વારા બોરવેલ આપવાનું બંધ કરી દીધેલ છે જેથી હાલ આકરા ઉનાળામાં પીવાના પાણીની ખૂબ તંગી સર્જાઈ રહી છે જેથી તાલુકા વિકાસ અધિકારીને વિશેષ ગ્રાન્ટ ફાળવી જ્યાં વધારે જરૂરિયાત છે તેવા હિરોળા મોડાડુંગર કરંબા હણીકા ગોંજા તળાઈ જેવા ગામોમાં ચારસો પચાસ ફૂટના બોરવેલ મંજૂર કરી આપવા માંગ કરાય યુવા પ્રમુખ રાહુલ માવીએ જણાવ્યું કે સંજેલી તાલુકા પંચાયતના ચેરમેન ધનાભાઈ માળીના પોતાના પડ્યામાં પણ નળસર જળ યોજનામાં હજી કામગીરી થઈ નથી તાલુકા વિકાસ અધિકારીએ ચોક્કસપણે વ્યવસ્થા કરવાની વાહેદારી આપતા જણાવ્યું કે અત્યારે આયોજનમાં લઈએ તો આવતા વર્ષે થાય તેવા જવાબમાં જે સંઘાડાએ જણાવ્યું કે જિલ્લા સભ્યો ધારાસભ્ય સાંસદને રજૂઆત કરી એમને ગ્રાન્ટમાંથી તાત્કાલિક પાણીની વ્યવસ્થા કરી આપવી જોઈએ આજની રજૂઆતમાં ધમસુભાઈ હાટીલા સુખદેવ વસૈયા ઉપસ્થિત રહ્યા હતા આપણે સૌ જાણીએ જ છીએ કે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદીજીની જે એક મહત્વાકાંક્ષી યોજના નલ જલ યોજના પ્રત્યેક ઘર સુધી પીવાનું પાણી આપવા માટેની એમની યોજના હતી પણ સમગ્ર ગુજરાતની અંદર આ યોજના નિષ્ફળ છે દાહોદ જિલ્લામાં પણ આ યોજના સદંતર નિષ્ફળ છે સંજેલી તાલુકાના લગભગ છપ્પન જેટલા ગામડાઓ છે આ યોજના આ છપ્પન છપ્પન ગામડાઓમાં પણ નિષ્ફળ છે હાલ આકરા ઉનાળાની અંદર પાણીની સમસ્યા સર્જાઈ રહી છે પીવાના પાણીની ખૂબ જ તંગી છે તો આજે સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા વિકાસ અધિકારીશ્રીને અમે એક રજૂઆત કરી છે કે સંજેલી તાલુકાના છપ્પન ગામડાઓની અંદર બોરવેલની ફાળવણી કરવામાં આવે લગભગ ત્રણસો ફૂટ જેવા બોરવેલ કરીએ છીએ પણ તેમાં પાણી નીકળતું નથી એટલે સાડી ચારસો ફૂટ ઊંડા બોર સંજેલી તાલુકાના ગામડાઓમાં તાત્કાલિક ધોરણે આપવામાં આવે કારણ કે હજી તો લગભગ ત્રણેક મહિના જેટલો સમય બાકી છે પીવાનું વાપરવાનું પાણી છે નહીં માલ ઢોર બધા તરસે મરી રહ્યા છે એટલે તાત્કાલિક ધોરણે સાડી ચારસો ફૂટ ઊંડા બોર કરી અને સંજેલી તાલુકાના ગામડાઓને પીવાના પાણીની સમસ્યામાં રાહત આપવા માટે તાલુકા આપણું નામ જયશંકર